સોમા તળાવ વુડાના મકાનમાં રહેતા ગેરકાયદેસર વસાહતીઓને લઈને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ગેરકાયદેસર રહેતા વસાહતીઓને તગેડી મૂકવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ઘૂસણખોરીની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ત્યારે સોમા તળાવ વિસ્તારમાં આવેલા વુડાના મકાનમાં કેટલાક ગેરકાયદે પરપ્રાંતીય વસાહતીઓ વસવાટ કરતા હોવાની બાતમીના આધારે પોલીસ તંત્રના ડીસીપી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યાં રહેતા સ્થાનિકોના ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક ગેરકાયદે રહેતા વ્યક્તિઓને મકાનો ખાલી કરાવી ખદેડી મૂકવામાં આવ્યા હતા.
તમે તમે બધા આ બાજુ જતા રહો.